ભરૂચ જિલ્લા સમસ્ત મુસ્લિમ સમાજ તરફથી તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસ શનિવારના રોજ હઝરત મોહંમદ પયંગબર સાહેબ વિરૂધ્ધ મહારાષ્ટ્રના મહંત નામે રામગીરી મહારાજ કરેલ અભદ્ર ટિપ્પણી સામે ભારતીય બંધારણની કલમ મુજબ તાત્કાલિક ધરપકડ કરવા તથા તેની સામે ફોજદારી ગુનો દાખલ કરી તેને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે, તેમજ પશ્ચિમ બંગાળમાં તબીબી મહિલા ડોક્ટર સાથે દુષ્કર્મ કરી હત્યા કરનારાઓને ફાંસીની સજા અપાવવામાં આવે તે બાબતે મૌન રેલી કરી ભરૂચ જિલ્લા કલેક્ટર શ્રી મારફતે ભારતના રાષ્ટ્રપતિ તથા ભારતના વડાપ્રધાનશ્રીને આવેદન આપવા પત્ર આપવામાં આવ્યું. આ મૌન રેલીમાં ખૂબ મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ રેલી શાંતિથી પૂર્ણ થયેલી. નોંધ: આ રેલીમાં ઉપસ્થિત તમામ લોકોનો સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ દિલથી આભાર વ્યક્ત કરે છે. રિપોર્ટર એસ એલ સૈયદ સાથે કેમેરામેન સંદીપભાઈ બોરસે. તમે જોઈ રહ્યા છો live India today news channel.
મૌન રેલી ધારણ કરીને ભરૂચ કલેક્ટર ઓફિસમાં આવેલા છે. ભરૂચ કલેક્ટર સાહેબ દ્વારા રાષ્ટ્રપતિને એક આવેદનપત્ર પાઠવવાનું છે. આ આવેદનપત્રના અંદર અમારા સમાજની માંગ છે. અમારા નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની શાનમાં જે ગુસ્તાખી મહારાષ્ટ્રના એક ઢોંગી બાબાએ કરેલી છે, એના ઉપર એફઆઈઆરો દર્જ થઈ છે, એની ધરપકડ કરવામાં નથી આવી. એની ધરપકડ કરવામાં આવે ને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, કારણ કે મુસ્લિમ સમાજનું દિલ બહુ નારાજ થયું છે અને આ દેશમાં કોઈને અધિકાર નથી કે કોઈ પણ સમાજનો ઢોંગી બાબો કોઈ પણ સમાજની ઉપર ટીકા ટિપ્પણી કરે. બીજું, વેસ્ટ બંગાળના અંદર જે ડૉક્ટર તબીબી મહિલા દીકરી પર ગેંગ રેપ થયો છે, તે કહેતા પણ શરમ આવે છે. આવા લોકોને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવીને ફાંસીના માછરે, જાહેર ફાંસીના માછરા પર લટકાવવામાં આવે એવી પણ એક અમારી માંગ છે, જેથી આ દેશમાં મહિલાઓ વિશે લોકોની જાગૃતિ આવે અને આવા ક્રિમિનલોને દિલમાં દર્દ પહોંચે અને આવા ક્રાઇમ કરતાં પણ બચે, તે માટે સખત કાયદાની કરવાની માંગ પણ અમારી છે.
આપણે બધા છોકરા છે ને ક્યાં બેહાડા? અહીંયા પહેલા બેહાડા. બોલ સાહેબ, જે લોકો જો ભાઈ સાંભળી લો, જેટલા શાંતિથી આ શાંતિથી ઉભા રહીજો, કોઈ પણ જાતનો અવાજ કર્યા વગર ઉપર આવો ને યશભાઈ, આપણે એડવોકેટ આવી જાઓ, આવી જાઓ.
કેટલા મિનિટનું
આવેદન પત્ર આપીને પછી આપણે અહીંયા દુઆ કરીને છૂટા પડીશું. બે મિનિટની દુઆ કરીને છૂટા પડીશું સાહેબ. એવું આ બાજુ એક કોમને આવીને ટાર્ગેટ કરીને આ જે વ્યક્તિએ બોલેલા છે એને અમે તમામ ધર્મના લોકો નિંદા કરીએ છીએ. અમે અહીંયા એકલા મુસ્લિમ સમાજના નહીં, તમામ ધર્મના લોકો સાથે આવી અને આ જે મહારાજ છે એની સામે ગુનો દાખલ કરવામાં આવે, એમની ધરપકડ કરવામાં આવે અને ભારત સરકાર દ્વારા એવો કાયદો બનાવવામાં આવે, કોઈ પણ ધર્મના વ્યક્તિ સાહેબ, કોઈ પણ ધર્મની વ્યક્તિને અપમાન કરવાનો અધિકાર નથી. મુસલમાન, હિન્દુ હોય, શીખ, ઈસાઈ, તમામ ધર્મના લોકો અહીંયા હળી મળીને એકતાથી રહે છે અને ત્યારે જ આપણો દેશ આજે આટલો પ્રગતિ કરી રહ્યો છે.
અને જ્યારે દેશ પ્રગતિમાં હોય અને આવા વિધાનો જો એક ધર્મગુરુ થતા હોય તો આને સાખી લેવામાં ન આવે. અમારી સમાજ ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજની માંગ છે કે આ જે મહારાજ કે મહારાજ ન કહેવાય, કે કોઈ એક ધર્મગુરુ કોઈ પણ સમાજને ટાર્ગેટ ન કરી શકે, એની સામે પગલાં લેવામાં આવે એવી માંગ છે. અને બીજું એક અમારો આ સાહેબ છે માંગ કે જે પશ્ચિમ બંગાળમાં એક ડોક્ટર દીકરી સાથે ગેંગરેપ થયો, એ ઘટના પર અમે સમસ્ત ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજના તમામ લોકો આ ઘટનાને વખોડીએ છે અને માંગ કરીએ છીએ કે તમામ નરાધમોને પકડાઈ જ ગયેલા છે કે એમની સામે ફર્સ્ટ કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવે અને એમને ફાંસીએ ચડાવવામાં આવે અને સરકાર દ્વારા એવો નક્કર પગલાં ભરવામાં આવે, કાયદો બનાવવામાં આવે જેથી કરીને કોઈ પણ બહેન કે દીકરી સામે નજર ખોટી રીતે ન ઉઠાઈ શકે. જો ત્યાં સુધી આપણે આ દીકરીઓની આજે તમે હાલત જુઓ અને આ દીકરી સાથે જે ગેંગરેપ છો, આ બહુ દુઃખદ ઘટના છે દેશ માટે અને વિશ્વમાં ભારતનું માથું શરમથી ઝૂકી જાય આવી ઘટનાઓ હતી. તો અમે માંગ કરીએ છીએ કે આ તમામ નરાધમોને પણ ફર્સ્ટ કોર્ટમાં કેસ ચલાવવામાં અને ફાંસીના માસરે ચઢાવવામાં આવે એવી માંગ લઈને આ તમામ ધર્મના લોકો, તમામ આલિમે દીન અને અમારા વડીલો આગેવાનો અહીંયા આવી અને આપણને એક નિવેદન આપીએ અને અમે એક માંગ કરીએ છીએ કે અમને ઉપર કાયદેસરની કાર્યવાહી થાય. સારું, ચાલો.
વાત એક જ છે, મુદ્દો એક જ છે અને સાહેબ પણ એક જ છે, બીજી ક્યાં વાત કરવાની છે? સાહેબ, આ આ લેટર ખાસ મહામહિમ સુધી પહોંચવામાં આવે અને મને કંઈ રિસીવ કોપી કે મળે તો સમાજને એક આગેવાની લાગણી થાય કે ભાઈ ખરેખર અમારી વાત પહોંચે છે આ સરકાર. બરાબર છે.
આપણી પાસે એક અપેક્ષા લઈને સાહેબ આવ્યા છે કે આવેદનપત્ર અમારું વડાપ્રધાન કાર્યાલય સુધી પહોંચે અને આ આવેદન સાહેબ પહોંચે તો અમને એની જાણ થવી જોઈએ. એક અપેક્ષા એટલા માટે કે અમારે સમાજને જાણ કરવી પડે છે.